નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની નગરપાલિકાઓની સંકલન બેઠક વેરાવળ ખાતે યોજાઈ. પ્રાદેશિક કમિશનર નગરપાલિકાઓની કચેરી દ્વારા વેરાવળ ખાતે જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની નગરપાલિકાઓની સંકલન બેઠક યોજાઈ. જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની નગરપાલિકાઓની સંકલન બેઠક વેરાવળમાં શહેરી વિસ્તારમાં પરિયોજનાઓ અને પ્રશ્નોની ચર્ચા. જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના શહેરી વિસ્તારોની સંકલન બેઠક વેરાવળમાં પદાધિકારીઓ, અધિકારીઓની હાજરીમાં પ્રજાકીય પરિયોજનાઓ અને સમસ્યાની ચર્ચા. શહેરી વિકાસ યાત્રાને વધુ વેગ આપવા ભાવનગર ઝોન હેઠળમાં જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની પાલિકાઓની સંકલન બેઠક મળી. જૂનાગઢ, તારીખ 6. અધિક કલેક્ટર, પ્રાદેશિક કમિશનર, નાગરિક નગરપાલિકાઓની કચેરી ડીએન સત્તાણીઓ અધ્યક્ષસ્થાને તારીખ 5/12/2025ના રોજ શહેરી વિકાસ યાત્રાને વધુ વેગથી આગળ ધપાવવા જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની નગરપાલિકાઓની સંકલન બેઠક વેરાવળ ખાતે મળી હતી, જેમાં ધારાસભ્યશ્રીઓ તથા જૂનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની નગરપાલિકાઓ પ્રમુખ, ચીફ ઓફિસર અને પ્રાદેશિક કમિશનર કચેરી અધિકારીઓ ભાગ લીધો હતો, જેમાં નગરપાલિકાના વિવિધ પ્રશ્નો અને વિકાસ કામોની સમીક્ષા કરવામાં આવી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.